યસ, મારો જ જન્મદિવસ છે અને હું કેક લઈને જઈ રહી છું વૃદ્ધાશ્રમમાં. વેજલપુર પાસે એક વૃદ્ધાશ્રમ છે જ્યાં મારો જન્મદિવસ મેં એકદમ યુનિક રીતે સેલિબ્રેટ કર્યો. એકદમ એવા અજાણ્યા લોકોની વચ્ચે જેમને મળીને મને ખૂબ જ આનંદ થયો. બા દાદા, ઘણા બધા એવા બા દાદા જે પોતાના લોકો માટે વલખા મારે છે. તો આજના દિવસે, મારા ખાસ દિવસે હું એ લોકો માટે કેક લઈને ગઈ હતી અને બધાને થોડું ખાસ ફીલ કરાવવાનો નાનો પ્રયત્ન કર્યો મેં. અને મને આનંદ થાય છે એ કહીને કે એ લોકોએ બધાએ મને ખૂબ જ પ્રેમ અને વહાલ આપ્યો. એમની સાથે વાત કરીને, એમની આમ સૂની આંખો જોઈને, આમ એક બાજુ એવું દુઃખ થયું કે વૃદ્ધાશ્રમ એ આપણા સમાજ માટે અભિશાપ છે, પણ હું અઢળક આશીર્વાદ લઈને આવી ત્યાંથી. એ બધાને મળીને મને ખૂબ જ આનંદ થયો. એમના માટે જમવાનું પીરસ્યું, ટોપરા પાક ઘરેથી બનાવીને લઈ ગઈ હતી, એમને જમાડ્યું અને એમની સાથે વાતો કરી. કદાચ એ લોકો પણ આવો સમય જ ઝંખતા હશે કે કોઈ એમનું એમની સાથે બેસે. તો મેં એક નાનો પ્રયત્ન કર્યો અને એમના ફેસ પરની સ્માઇલ જોઈને મને જે આનંદ મળ્યો છે એ કદાચ ગમે તેટલા રૂપિયા ખર્ચીને પણ ન ફીલ કરી શકાય એટલો કિંમતી છે. હું ઈશ્વરનો આભાર માનું છું કે ઈશ્વર મારી પાસે હંમેશા આવું ઉમદા કાર્ય કરાવે. Thank you God.